આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન અને નેતૃત્વમાં મહેસૂલ વિભાગે અનેકવિધ સરળીકરણ માટેના રસ્તાઓ ખોલ્યા છે, નિયમો બનાવ્યા છે અને એમાં સુધારો પણ કર્યા છે. એ જ પ્રક્રિયામાં, એ જ શ્રેણીમાં નવીન નવા ચાર જેવા મહત્ત્વના નિર્ણયો જે સામાન્ય પ્રજા માટે ખૂબ જ સરળ બની રહે, જમીન મહેસૂલની પ્રક્રિયામાં ખૂબ ઝડપથી લોકોના કામ થાય એ પ્રકારના આદરણીય ભૂપેન્દ્રભાઈએ જે નિર્ણય લેવામાં આવ્યા છે એ આપ સમક્ષ અને આપ સૌના માધ્યમથી લોકો સુધી પહોંચે એના માટે આપ સૌની સાથે આજે આપણે મળવાનું થયું છે. ગ્રામ્ય અને નગરપાલિકા વિસ્તારમાં ખેતીની જમીનો માટે નવી અવિભાજ્ય કે પ્રતિબંધિત સત્તા પ્રકારની જે જમીનો છે તે હવે પછી જૂની શરતમાં ગણાશે, તેમજ તેને એને માટે કોઈ પણ પ્રકારનું પ્રીમિયમ ભરવાનું રહેશે નહીં. આ નિર્ણયથી નગરપાલિકાઓ અને ગ્રામ્ય વિસ્તારના વિકાસનો વેગ વધુ વેગવંતો બનશે. ઔદ્યોગિકરણ, વેપાર ધંધા તેમજ રોજગાર અને એફોર્ડેબલ હાઉસિંગની પ્રક્રિયાને વધુ વેગ મળશે. અગાઉ રાજ્યની અંદર ખેતીથી બિનખેતીમાં તમામ જગ્યાએ એને માટે પ્રીમિયમ ભરવું પડતું હતું, પરંતુ હવે આ નિર્ણય બાદ નગરપાલિકા અને ગ્રામ્ય વિસ્તારમાં બિનખેતી કરાવવા તેમજ રિવાઇઝ એને કરાવવા માટે કોઈ પણ પ્રકારનું પ્રીમિયમ રહેવા ભરવાનું રહેતું નથી. અગાઉ નગરપાલિકા વિસ્તારમાં ખેતીથી ખેતી પ્રીમિયમ પણ ભરવું પડતું હતું, જે પણ હવે ભરવાનું રહેશે નહીં. આ નિર્ણયથી રાજ્યમાં તમામ વર્ગની નગરપાલિકાઓ ગ્રામ્ય વિસ્તારમાં પ્રીમિયમ નક્કી કરવાનું ન રહેતા કલેક્ટર કચેરીઓનું પણ ખૂબ ભારણ ઘટશે. રાજ્ય સરકારે ખૂબ મોટી આવક જતી કરી ગ્રામ્ય અને નગરપાલિકા વિસ્તારમાં રહેતા લોકો માટે ખૂબ જ મોટી રાહત આપી છે અને વિકાસની પ્રક્રિયાને ખૂબ સરળ બનાવી છે. આ ઠરાવની તારીખથી ઉપર જણાવેલ જે મેં વાત કરી તે નવી શરતની જમીનો ઓટોમેટિકલી જૂની શરતમાં જાહેર થશે. કેવળ સાથણીની જમીનમાં જ પંદર વર્ષની સમય મર્યાદા લાગુ રહેશે. આમ તમામ પ્રક્રિયા જે નગરપાલિકા અને ગ્રામ્ય વિસ્તારની અંદર પ્રીમિયમ ભરવાનું રહેશે નહીં બિનખેતી માટે. તેમજ આ જમીનોને ઓટોમેટિકલી એટલે સુઓ મોટો દ્વારા તમામ જમીનો એ જૂની શરતની ગણાશે. હવે આ ગ્રામ્ય વિસ્તાર અને નગરપાલિકાઓ માટેનો નિર્ણય છે, પરંતુ મહાનગરપાલિકાઓ, અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી કે જેમાં Ahmedabad, Surat, Vadodara, Rajkot, Gandhinagar, area development authority કે જેમાં ભાવનગર, જુનાગઢ, જામનગર અને નવીન નવ મહાનગરપાલિકાઓ સાથે સત્તર મહાનગરપાલિકા વિસ્તાર સિવાય આખા આ ગુજરાતમાં નિર્ણય લાગુ પડશે. નગરપાલિકા અને ગ્રામ્ય વિસ્તારમાં સાથળીવાળી જમીનો જે સુઓ મોટો પંદર વર્ષ પછી આપોઆપ એ જૂની શરતમાં કન્વર્ટ થશે. શરત ભંગની કાર્યવાહી ચાલુ હોય તેવા કેસમાં આ ઠરાવ લાગુ પડશે નહીં. તેમજ ભૂદાન, ટોચ મર્યાદા ધારા હેઠળ અપાયેલી જમીનો, સહકારી મંડળીઓને સાથણીમાં ફાળવેલ સરકારી જમીન તેમજ ચોક્કસ હેતુ માટે આપેલી, એટલે કે ડેવલપ કરી ફળ, ઝાડ અને ફ્રૂટ માટે જે જમીનો આપી હોય એ જમીનોને આ ઠરાવ લાગુ પડશે નહીં. આમ ખૂબ મોટો નિર્ણય મહેસૂલમાં જેને ક્રાંતિકારી કહેવાય એવો આ નિર્ણય લેવામાં આવ્યો છે. અને સાથે જે બીજો નિર્ણય લીધો છે, ટાઇટલ અને કાયદેસર કબજેદાર પ્રમાણપત્ર જે પહેલાં મહેસૂલ વિભાગથી અપાતું નહોતું, હવે પછી એને કરાવવા માટે અરજદાર જિલ્લા કલેક્ટરને અરજી કરે ત્યારે કલેક્ટર કચેરી દ્વારા જુદા જુદા મહેસૂલ કાયદાઓ, નિયમો, મહેસૂલ રેકોર્ડ, ઠરાવો, સંપાદન, કોર્ટમાં પેન્ડિંગ કેસોની વિગતોના આધારે ટાઇટલની ચકાસણી કરવામાં આવતી હતી. પરંતુ હવેથી આરટીએલઓસીની જે જોગવાઈ કરી છે, એટલે કે revenue title cum legal occupancy certificate, જેમાં જોગવાઈ કરવામાં આવી છે, જેમાં ઉપરોક્ત તમામ બાબતોની ચકાસણી કરે કરેથી અરજી કરેથી ત્રીસ દિવસમાં કલેક્ટરે અરજદારને આરટી એલઓસી આપવાનું ફરજિયાત રહેશે. એટલે આરટી એલઓસીનું પ્રમાણપત્ર એ અરજદારને આપી દેવાનું રહેશે. આરટી એલઓસી પ્રમાણપત્ર મેળવવા માટે અરજીની ચકાસણી અને નિર્ણય, હકપત્રકની વિગતો તેમજ મહેસૂલો મહેસૂલી કાયદાઓ પૂરતી આ મર્યાદિત રહેશે. આરટી એલઓસી મેળવ્યા બાદ અરજદાર અરજદાર દ્વારા દ્વારા એને માટેની અરજી કરવામાં આવે તો કલેક્ટર તેના દસ જ દિવસમાં, જેની પાસે આરટી એલઓસી હોય અને એ એને માટે એપ્લાય કરે તો દસ જ દિવસની અંદર એને એને આપવું ફરજિયાત છે. આરટી એલઓસી પ્રમાણપત્ર મેળવવું મરજિયાત છે, જેની પ્રોસેસિંગ ફી સરકાર અલગથી પાછળથી નક્કી કરશે કે કેટલી ફી આપવાની રહેશે.
પ્રમાણપત્ર ઇસ્યુ આરટીએલઓસી થાય ત્યારબાદ રેકર્ડમાં કોઈપણ પ્રકારની તબદીલી વિષયક પ્રક્રિયા ન થઈ હોય, કોઈ દીવાની કે મહેસૂલ કોર્ટમાં કેસ ઉપસ્થિત થયેલ ન હોય, જમીન સંપાદનની કાર્યવાહી શરૂ થયેલ ન હોય, સરકારી કે અન્ય લેણાની વસૂલાત સંદર્ભે જપ્તી કે હરાજીની કાર્યવાહી શરૂ થયેલ ન હોય, કાયદેસરના કબજેદારનું અવસાન થયેલ ન હોય, ત્યાં સુધી આ આરટીએલઓસી એ માન્ય રહેશે. આરટીએલઓસી પ્રમાણપત્ર ઇસ્યુ કરવા માટે છેલ્લા પચીસ વર્ષના તબદીલી, વારસાઈ, વહેંચણીના વ્યવહારો અને મહેસૂલી રેકર્ડની ચકાસણી કરવાની રહેશે. પચીસ વર્ષ એટલે કે જે દિવસે આરટીએલઓસી માટે એ અરજી કરે થી પાછલા પચીસ વર્ષ, એ તારીખથી પાછલા પચીસ વર્ષ સુધી એ એને ગણવાના આવશે. એટલે કે એ પચીસ વર્ષ દરમિયાન જ એ જે રેકર્ડ હોય, મહેસૂલી રેકર્ડ, એને ચકાસી અને નિર્ણય કરવાનો રહેશે. પ્રીમિયમ પાત્ર કે નવી શરતના નિયંત્રણો કે ગણોતિયાના અનિર્ણિત હક્કો સહિતના સરકારશ્રીના હિત સંદર્ભે એકાવન બાવનથી મહેસૂલી રેકર્ડની ચકાસણી કરવાની રહેશે. પરંતુ નગરપાલિકાઓ અને ગ્રામ્ય વિસ્તારમાં બિનખેતી હેતુ માટે પ્રીમિયમ પાત્ર જમીનોને જૂની શરતમાં ગણવાનું આજના નિર્ણયથી નક્કી કરેલ હોય તે વિસ્તારોમાં તે બાબત પૂરતું જૂનું જ રેકર્ડ જોવાનું રહેશે નહીં. દીવાની અથવા મહેસૂલી કોર્ટમાં પેન્ડિંગ કેસોમાં કોઈ મનાઈ હુકમ ન હોય તો કેસના આખરી ચુકાદો અરજદારને બંધન કરતા રહેશે તે શરત સાથે આરટીએલઓસી માટેની ચકાસણી કરી અને તે આપવામાં આવશે. પ્રીમિયમ પાત્ર જમીનોમાં તે અંગેનો ઉલ્લેખ પ્રમાણપત્રમાં કરવામાં આવશે. સાથે જે મેં કહ્યું એમ રાજ્ય સરકારે તેર નવ બે હજાર ચોવીસના ઠરાવથી જમીન વેચાણના કિસ્સામાં વેચાણ નોંધ પ્રમાણિત કરતી વખત ખેડૂત ખરાઈની ચકાસણીમાં બિનખેતી પરવાનગી આપવા દરમિયાન ખેડૂત ખાતેદાર ખરાઈ માટે છ ચાર પંચાણું અગાઉનો રેકોર્ડ ન ધ્યાને લેવાની શરત મૂકી હતી, પરંતુ જેમાં સુધારો કરી અરજીની તારીખ પહેલાંના જ પચીસ વર્ષનો રેકોર્ડ ધ્યાને લેવામાં આવશે. આમ ખૂબ મહત્ત્વના આવા સુધારા એ પ્રજાને, ગુજરાત રાજ્યની પ્રજા માટે ખૂબ અનુકૂળતા ભર્યા અને મહેસૂલી સરળ સરળીકરણમાં એક નવું ક્રાંતિકારી આયામ રહેશે. સાથે સ્ટેમ્પ ડ્યુટીમાં પણ રાજ્ય સરકારે મહત્ત્વના ઘણા બધા સુધારા કર્યા છે, જેમાં વડીલોપાર્જિત જે મિલકત હોય એમાં અવસાન પામેલી પુત્રીના વારસ દ્વારા દ્વારા હક કમી કરવાના ડોક્યુમેન્ટ કેવળ બસો રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી વાપરીને આપણે કરી શકાશે. અગાઉ તેને આડી લીટીનો વ્યવહાર ગણી અને તે વેચાણ મુજબની ડ્યુટી વસૂલાતી હતી, એટલે ખૂબ સરળ કેવળ બસો રૂપિયાથી કોઈપણ પુત્રી એની વારસાઈનો હક જતો કરી રહે એ પ્રમાણેનો નિર્ણય થયો છે. અને સાથે એક કરોડ સુધીની લોન રકમ ઉપર મહત્તમ પાંચ હજારની મર્યાદામાં સ્ટેમ્પ ડ્યુટી લાગશે. અગાઉ એક કરોડની જે રકમ ઉપર પોઈન્ટ પચીસ ટકા લેખે પચીસ હજાર સુધીની જે સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડતી હતી એ કેવળ હવે પાંચ હજાર રૂપિયા નિયત કરવામાં આવી છે. દસ કરોડથી વધુ રકમની લોન અંગે કરવામાં આવતા ગીરોખત હાઇપોથિકેશન ડોક્યુમેન્ટ ઉપર મહત્તમ આઠ લાખની ડ્યુટીની હાલની જોગવાઈ જે અગાઉ આપણે બે હજાર તેરમાં કરી હતી એમાં વધારો કરીને પંદર લાખ કરવામાં આવી છે. પરંતુ એક કરતાં વધારે બેન્કો પાસેથી જ્યારે લોન લેવામાં આવે તો તેવા કિસ્સામાં સરચાર્જ સિવાય મહત્તમ પંચોતેર લાખની જ સ્ટેમ્પ ડ્યુટી વસૂલવાની રહેશે. ઉદાહરણ સ્વરૂપે પાંચસો કરોડની લોન કન્સોર્ટિયમ દ્વારા પાંચ બેન્કો પાસેથી લીધી હોય તો પોઈન્ટ પાંચ ટકાના લેખે અઢી કરોડની ડ્યુટી ભરવાની થતી હતી, એ હવે કેવળ પંચોતેર લાખ જ થશે. આમ આ પણ ઉદ્યોગકારો માટે અને વેપારીઓ માટે ખૂબ મહત્ત્વનો નિર્ણય સાબિત થશે. વધારાની જામીનગીરીના કિસ્સામાં હવેથી પાંચ હજારની ડ્યુટી ભરવાની, અગાઉ પાંચ પોઈન્ટ પાંચ ટકા લેખે રકમ ભરવાની થતી હતી, હવે એ રકમ આપણે ફિક્સ કરી છે. ઓછી સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ કરી હોય તેવા કિસ્સામાં જો અરજદાર સામેથી ડ્યુટી ભરવા આવે તો ડોક્યુમેન્ટની તારીખથી માસિક બે ટકાના દરે, પરંતુ મહત્તમ ખોટી ડ્યુટીની ચાર ગણી રકમ વસૂલ કરવામાં આવશે. અગાઉ પાંચ ટકાથી લઈ ખૂટતી ડ્યુટીના દસ ગણા સુધીની રકમ દંડ તરીકે વસૂલાતી હતી, એટલે હવે આપણે એના ઉપર કેપ મૂકી છે. તેવી જ રીતે સ્ટેમ્પ ડ્યુટીની જો ચોરી પકડવામાં આવે, સ્ટેમ્પ ડ્યુટી ઓછી ભરી હોય તો એવા કિસ્સાઓમાં માસિક ત્રણ ટકાના દરે પરંતુ મહત્તમ છ ગણી સુધીની દંડની રકમ વસૂલવામાં આવશે. એટલે અગાઉ આમાં પણ પાંચ ટકાથી લઈ ખૂટતી ડ્યુટીના દસ ગણા સુધીની રકમ દંડ તરીકે વસૂલાતી હતી, એટલે આમાં પણ ડિસ્ક્રિમિનેશન પાવર એ ઓછો થાય અને એને જે સીલિંગ આપવાની હતી એ સીલિંગ પણ આપી દીધી છે. આમ મહત્ત્વના એવા સ્ટેમ્પ ડ્યુટીના પણ આપણે સુધારાઓ કર્યા છે. સાથે એક વર્ષથી ઓછા સમયગાળામાં ભાડાપટ્ટાના ડોક્યુમેન્ટ ઉપર સરેરાશ ભાડાની રકમની એક ટકાની જગ્યાએ હવે રાજ્ય સરકારે રહેણાંક માટે ફિક્સ પાંચસો અને વાણિજ્ય માટે એક હજારની ડ્યુટી ભરવાની રહેશે. પહેલાં તો ઘણા કિસ્સાઓમાં જ્યારે ભાડે મકાન આપીએ, કરાર કરીએ એટલે સામાન્ય સો રૂપિયાના સ્ટેમ્પ ઉપર એ કરી અને એને નોંધાવતા પણ નહોતા, પરંતુ હવે પછી ભાડા કરાર માટે પણ એ રકમો આપણે રકમ ફિક્સ કરી છે, એમાં કોઈ ટકાવારી નક્કી નથી કરી. એટલે રેસિડેન્શિયલ માટે પાંચસો રૂપિયા વાર્ષિક ભાડા ઉપર અને કોમર્શિયલ ઉપર એક હજાર રૂપિયાની ડ્યુટી આપણે નક્કી કરી છે. ગીરોખતના કિસ્સામાં જો બેન્કો, નાણાકીય સંસ્થાઓ દ્વારા ડોક્યુમેન્ટ કરી તેના ઉપર સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ કરાવવામાં નહીં આવે તો તેવા કિસ્સામાં આવા ડોક્યુમેન્ટ સંબંધી ડ્યુટી ભરવાની જવાબદારી આપણે બેન્કોની અને નાણાકીય સંસ્થાઓની નક્કી કરી છે. અને સાથે ઓરિજિનલ ડોક્યુમેન્ટની ગેરહાજરીમાં ઓછી સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ કરી હોય તેવા ડોક્યુમેન્ટની નકલ પણ નકલ ઉપર પણ ડ્યુટી વસૂલ કરી શકાશે તેવી જોગવાઈ પણ આ એક્ટમાં કરવામાં આવી છે. આની સાથે સ્ટેમ્પ એક્ટની અંદર અને સ્ટેમ્પ ડ્યુટીમાં અનેક બીજી પણ રાહતો આપેલી છે, જે આપ દ્વારા જે મહત્ત્વના નિર્ણયો મહેસૂલી સુધારા અને સ્ટેમ્પ ડ્યુટીની અંદર ગયા બજેટની અંદર આપણે જે સ્ટેમ્પ ડ્યુટીમાં રાહત આપી હતી તે કાયદો પસાર કર્યા પછી એમાં જરૂરી જે સંશોધનો હતા એ કરી અને લોકોને આ લાભ થાય એ રીતે ગુજરાતની પ્રજા માટે દસમી તારીખથી આપણે અમલમાં મૂકીએ છીએ.